તને લે પૈસા પૂરા નહીં આલ્યા? હે એ આમ જોજે, ના ના સરપંચ ના કામ કરતા જોર આવે છે. સરપંચ કમ્પ્લેટ પૈસા આલે છે એટલે આ કેટલા દાડાથી કીધું હોય કોમ કરવાનું, પણ ના, પથરાની જેમ કોમ કરવું તો પથરાની જેમ બસ. આ ફટફટ કૂવો ગોદીને મને કાલે સિમેન્ટ બીમેન્ટ બધું પ્લાસ્ટર બ્લાસ્ટર તૈયાર જોતે. હું કીધું ઓવા તાણાવારી થઈ જાય થઈ જાય નહીં આવું તો તું કેટલા દાડાથી બોલા થઈ જાય થઈ જાય એમ.
થઈ જાય, થઈ જાય. પણ એ તો આ થતું નહીં તો હું કરે? હું એકલો કેટલું કરી દઉં?
તે ના હોય તો બીજો કારીગર લાય, પણ આ કોમ ફટાફટ કર. આ કૂવો ગોદીને બેટા આ હું પડી વળી જાઉં અંધારામાં તો મારે શું લેવાનું? લો હું તો જાઉં કા મારા બાપાને ભાત લઈ આય પસા.
હું કોમ ચાલે છે?
આ કારીગર લાવે છે ને તું તારા જેવો ધેમો ધેમો શીખા મોઢા જેવું કોમ કરે, કોમ તો કરે કે નહીં ફટફટ?
જલ્દી કર લે, ફટાફટ કોમ કર, મારો ઓફર ઉપર.
આ કેટલા દાડા થયા એમ કે છે
એકલા માણસથી જેવું ના થાય યાર.
હા, તું તાર કોમ કર, તું તાર.
એટલે બોલે
હું બોલો?
જે તાર કેવું હોય કે. અને શું કર્યું આ બધું આ પોસ્ટર બોસ્ટર છપાવવાનું બધું તૈયારી કરી કે નહીં?
પોસ્ટર તો બરોબર છે, પોચ થયું, બીજું તો ક્યાં?
એ હોકા 5000 થતા પણ હું ના પાડત લે 5000 આલ્યા તને ફટાફટ પોસ્ટરનું કરવાનું કરો હેડો. અને ગોમે ગોમે બધે પોસ્ટરો લગાવી તને છપાવવાનું કરો હેડો.
5,000 નહીં, પોચ પોચ
તો એટલે
પોચ.
વોચ પેટી
હોવા,
ગોડો થઈ ગયો છે એટલે પહેલી વાર પોસ્ટર છપા આપડા.
5 લાખ રૂપિયા થશે, એના સિવાય કોઈ વાત નહીં થાય. જો બીના બેન, તમને ચોખ્ખી વાત કહી દઉં, બરોબર? એના ઉપર બીજું મૂકવાનું.
બીના બેન સરપંચમાંથી બીના બેન આવી જશો. હા
હા હા, બીના બેન, હું તમને જોઈ લો, 5 લાખ રૂપિયા થશે, એના ઉપર બધી કોઈ વાત નહીં થાય. પોતના નેચર તો વાત નહીં થાય આપણે.
ચમ લે તું 5 લાખની વાત કર મારી આગળ, સરપંચ આગળ, પણ હીના 5
પોચ પોસ્ટર ને બોસ્ટર બધું તમારે જો, તમારા પર ઘણું પ્લેસ છે. વાતો હું તમારા પેલું બધું થવા દેતો નહીં ને, તમારે કેટલું તમારે વેઠવું પડે, પણ એના જગ્યાએ હું વેઠું છું. એટલે તમારે 5 લાખ રૂપિયા થયો, તમારે જીતવું હોય તો.
આ પાછું નવું લાવ્યો છે તું. 5 લાખ રૂપિયા થશે એટલે, પણ હીના કારણે 5 લાખ થશે એ તો કે મને.
આ તડકો જુઓ છો તમે, તડકો કેટલી મજૂરી હું કરું છું, તમને તો એટલો બચાવું છું ને કે આટલી બધું તમે સામે ઉકલી ગયો હોય
એટલે તું તો જાણે હું મારા આમ પડછાયો થઈને ફરે એવી વાત કરે તું.
તાન તમારે કેટલા એમને આટલી કોઈ ઘા થઈ ગયા, પણ આ તો હું તમારે આટલી કોઈ જીતવાની કેટલી મહેનત કરું છું, વિચાર કરો કેટલી વાર માર ખાધી.
એ તું મહેનત કરે તો અમે બધું પૈસા લવો તમે, એમને મહેનત તો નહીં કરી ખાતા, ખાવા પીવાનું બધું બેઠું મળે તમને.
એ બધું જવા દે, પોત પોટ આલો તો કોમ થાય ને બસ, બીજું કોઈ નહીં.
પણ આ તું પોચ કે લે આલ્યા પોચ, પણ હીના પોચ કે એમ કે મને ખાલી.
જો તમારે જો પોસ્ટરનું ડીજેનું ને જેટલો બધો ખર્ચો થાય ને બધા નહીં તો 5 લાખ ઉપર થાય, પણ આ તો અડધા મારા ઘરના ઉમેરું છું.
ઓહો, હીના કારણે
એમનામ રાજકારણ નહીં થતું બીના બેન, તમે તો શું કેવું
ભાઈ તું રાજકારણ એટલે તું મને શીખવાડશે એમ? હવે રાજકારણ તું મને શીખવાડશે?
નહીં શીખવાડતો. જો હું તમને ચોખવટ કહી દઉં, બોલો, તખાઈ તઈને આલે તમારે પોચ ચાલો કયો.
ઓ ઓહો, તાની ચોખ્ખી ચટ આમ કોરા કાગળ જેવી વાત કરો એટલે અમને ખબર પડે. એટલે તમે તો વેકાઈને આવી ગયા એમ 3 લાખમાં? હા, તમે તો વેકાઈને આવી ગયા એમ ને 3 લાખમાં. એટલે હવે 5 મારી જોડે લેશો. લે, તને 5ના 6 લાખ આલ્યા. કેટલા? 6 લાખ. પણ તોની બધી વાત મને હોય ખબર પડવી જો હો. તું તો રે ઈ હો ન રે, પણ તોની ઓમ નખે નખ નખ વેગળા ના થવા જોઈએ એવી વાત હોય લાવવાની છે.
કશું વાંધો નહીં. ટોપે ટોપ એક એક શબ્દ ને રેકોર્ડિંગ કરીને તમે પાન આવી જાય.
તો જા, 6 લાખ આલ્યા, જા તું તાર જા.
કશું વાંધો નહીં. હાલ તો બધું હોમ પાન બધું રાજી ખુશી કરાવું છું.
બેંકમાં જઈને ચેક લઈને આવી પેલા મારી ઓફિસેથી અને સહી કરી દે, એટલે બેંકમાં જઈને 5 લાખ ઉપાડી આવી જા તું, જા.
હાલ ફાઇનલ ફાઇનલ બોલે, એના પર કોઈ બીજું કોઈ નહીં.
અને કીધું એ થવું જોઈએ પાછી. હા એમ લે. આ માણસો પૈસા માટે માણસો વેકાઈ જાય, પણ હું પાછી પડું એમ નહીં. 5ના 6 લાખ આલે, પણ એ તખલાન તો સરપંચ નહીં થવા દઉં એટલે નહીં થવા દઉં. એ તું ફટફટ કોમ કરવાનું કર. ના ના તે વરી.
હા લ્યો, સરપંચમાં અરે ઉભા રહ્યા છે ને વળિયો ડોટો મારે કાઢવી પડે છે. ઉજાગરા કર્યા છે કોણ શિખર તખા. એ સરપંચ, હા પણ સરપંચ જ કહેવાના. સરપંચ, સરપંચ, ઉઠો ઉઠો યાર.
એ આવો આવો, બેહો બેહો. આ બધા
હા,
અરે આ ખાઈને આડો પડ્યો તો કા ખાઈને મોશ મેં કઈ જઈ પાછી મારે.
હા, ઓહો હો, હોભળો, આપણે ચૂંટણી નહીં જીત્યા પાછા.
હા,
એ તો નગરપાલિકાની ચૂંટણી હતી પાછી.
ખબર છે, એ તો ખબર છે.
હોવાને કીધું આરામ
નગરપાલિકાની ચૂંટણી હતી, મને બધી ખબર છે એ તો.
ના તો મારે કેવું પડે ને તમારા મનમાં કે ચૂંટણી પતી જાય આરામ કરો એમ ના મેં પડે પછી.
ના ના, એ તો નગરપાલિકાની ચૂંટણી હતી. કાલ હું માહોલ જોયો હતો બધો, નગરપાલિકા ચૂંટણીનો માહોલ જોયો હતો.
હા બરોબર.
માહોલ એવો આપણો બનશે, પણ
બનાવવાનો છે, બનશે નહીં, બનાવવો પડશે.
સરપંચની ચૂંટણીમાં તકો ભાઈ આવી જાય, બીજું હું.
બરોબર,
આ થોડી મારી તબિયત બગડી છે.
એટલે જ હું સરપંચ કહેતો કહેતો આવ્યો.
હા બોલો.
પણ હું કહું છું, બધું એકદમ પેલાને ભરોસે નહીં મેં ક્યાં જેવું પાછું ટોપી નકોમું પડે.
કને? હમ
બધું એકદમ એને ભરોસે ના મેકી દેવાય.
બરાબર બરાબર.
વાપર્યું?
મને બધી ખબર છે, બધું કોઈ કાવું દાવું ના હાથમાં ના દેવાય કે, મને બધી ખબર છે.
પૈસા એને પહેલા નતા આવા, મને થોડું એવું લાગ્યું.
ના ના, હું વાતચીત લાવે કે એટલે આપણને પ્લેનથી બધી અમુક ખબર પડે બધી.
હા, એ વાત તારી સાચી પાછી.
અમુક શો બધો હોધો હલારો થાય છે, ચિયો હોધો તૂટ્યો છે, આપણને ખબર પડે બધી.
સરપંચમાં તારા જ આવવાનું છે.
હા, એ અને ચૂંટણીમાં તો આવું બધું રહેવાનું.
હા, કોનો?
હવે તખાભાઈ, તમે સરપંચમાં ઉભા રહ્યા છો?
હા હોવા માં ચાલજો પા હાથે ઢસાક લઈને ઢસાક લઈને સિક્કો દબાઈ દેજો.
હા બોલો. પણ પેલા તમે વાત સાચી છે, પણ હું તો ફોન કરવા ગયો તો ઈ કર્યો કે
હા હા,
ચોકાય
પગારમાં કોઈ પૈસા આપતા નહીં એ બધું છે અને બધું કૂટી નાખેલો છે. બે સાઈડ પૈસા લ્યા છે
કોની વાત કર, કોની વાત કરે?
તો મને કઈ તું બિહારની કોની ખાટલા બિહારી વાત કરી
ટોપીની.
બે પછી બે
કની વાત હું શકો ડાયરેક્ટ
તમે પૈસા આલ્યા હતા ને સરપંચ બનવાના ટોપીને,
પણ કોને એમ નામ?
કોણ વાત કરો બધી.
પેલા ટોપીને, હા, પેલા સરપંચ એ ઉભા રહ્યા છે ને તે યુવાને કોઈક હા 100 લાખ રૂપિયા આલ્યા છે.
સરપંચ ને? હા, ઓવા ઓવા, હા હા હા, ઓ ભાઈ તખા, આ તો પેલા ટોપીની વાત થાય.
એટલે હું આ તો તમે કહેવા આવ્યો, તમે ઉભા રહ્યા છો એટલે આ બે સાઈડ રમે છે.
બરાબર
એટલે આ મારો કોમ ચાલુ છે. આ તમે બેહો તા હું હેડું તા, બરોબર?
બરાબર.
તમે તમારી રીતે ઓવાઈ ચાલુ છે
તારા કોમ ચાલે છે છોકરો? ઓહો, કનો છોકરો?
હોભળ, તને કોઈ વાત મળે તો પાછી વળે.
અરે કનો છોકરો છે પૂછતો ખરો, હું શું ઓળખું છું?
કોનો છોકરો?
જીવાભાઈનું.
જીવા. ઓ લ્યા, ઓવા
પેલા પોત ભાઈ હું.
હા, ત્યાં તો હોભળ્યું કે એટલે આપણે બે બાજુ રમાશે રે.
ઓવા પોસ ભાઈ. હા
એટલે તું કોમ રાખ્યું છે કુવો ગોડવાનું?
એ તમે હા એ બાજુ કોમ રાખ્યું કુવા ગોડવાનું, એટલે આ તો હોભળી ગયો વાત, એટલે હું કહેવા આવ્યો તમને,
ઓહો, લ્યો.
હા ચાહે.
બરોબર?
હા રે, હા આવજો હો.
હા હેડો, હો બે હતા.
હા,
અને પોકારે બસ પેલું થેલી બેલી જોવો તો વહેલામાં આવી જા.
હા હા હો હા.
લ્યો, કહેવાય છોકરું
વાત બરોબર, પણ જો મૂક્યા તો એવું થયું ને,
કોને વાત આવી હતા ને કહેવાય ગયો ને છોકરું.
એને હોપડ્યું હોય તાણે કીધું. હા,
હા હા, અને થોડી છોકર રમત એટલે કહી દીધું આપણને કે બીજો મોટો કે.
ના કે પૈસા લીધા વગર વાત ના કે હું, પણ હોપાડામાં સાવધાન વધારે રહેવું પડશે.
બરાબર, કશો વાંધો નહીં. પૈસા ટોપીને પૈસા જે ખાવા એ ખાવા દે, તોથી હોયથી જે ખાવા એ ખાવા દે, ધરાઈ રહે કે દારૂ વધારે તો પછી નહીં ખમે કહી રહ્યું.
પણ પેલા હાલી ના લે. એ વાત સાચી, પણ
હા, તો અતિ વધારે પછી તો વોમેટ કરી જવાનો હોય, વધારે પછી તો વોમેટ કરી જ જીરવે કે નહીં વધારે પૈસા.
એ તો એ જ નક પછી છેલ્લી વારનું, નક છેલ્લી વારનું પછી
ના ના, હાલે હેડવા દે બધું, જો મેઢાઈ મેઢવા દે, માહોલ બનવા દે, પછી બધી આખી રાગ રાગીનો ઘાટ પછી ગણાય.
તે આપણા પ્રચારમાં પછી
પ્રચારમાં તમને કહી દીધું, તમે બધું ચાલુ કરી દો આપણે.
એટલે હું હું રાખવું છે પૂછવું તો પડક મારા તને.
બરાબર, એમાં ગોટમ બોટમ બધું આયોજન કરીએ.
કોક હારું રાખ કે યાર ગોટા તો
હા, પેલો એક તો મરી ગયો કે ના લીધા મારા બધું બંધ રહી કાશીમાં.
હડીન થાય પાછ.
તાન અમે મેલો ભેગો કરીએ કે આના જો અમારે ચૂંટણીના કે ગોટા વેચે છે, અમારે કે અમારા બા મરી છે, એટલે બધું માહોલ છે બધું ના મજા આવે.
હા, વાત
એટલે અમુક મારા બધું જોવું પડે.
વાત ફેલાય જો
ઉપર શાર મત કપાઈ જવો, ધંધો નહીં કરવાનો કોઈ દાડો.
ના ના, વાંચવું પડે યાર બધું.
તાન છોકરા પાસે પૈસા નતા, ટેકો કર્યો મુએ બારમું કરવા એટલે 10,000 રૂપિયા.
તાન ભાઈ
એટલે અમુક એવું બધું હાચવી લેવું પડે.
હાચવી લેવું પણ તાણે પબ્લિકને દયા ના આડું તખાભાઈ વોટ આલ્યા જેવું શું કે
હા, એટલે બરોબર છે. આ હુવારા હાથમાં બધું પટી જાકી અને પડતર બળતર પાછા આપણે જાવરીને બધું કોમકાજ લઈએ.
તે હબળકા ના હોય તો ટોપીને બોલાવશું.
ટોપી ને ટોપી પર બોલે નું કરશું.
હા, પૂછશે આપણને વાત મળી છે.
તો તારા કાર્યવાહી બધી ચાલુ રાખવી રાખજે, પછી પાછળ તો હું શું હાલ સોખવટ ના કરતો બધી કહું આમ છે ને તેમ છે.
મને તો વિશ્વાસ નહીં આવતો. જો પહેલી છેલ્લી તો વાત જ કેવું નહીં આપણે એના પાસે વાપરે કે રહ્યો હું કે સાહેબ
હવે બધું હે ગટ્ટર ગોટ્ટા જેવું રાખ, બધું દરરોજ રડાઈ રડવા દે તું તાર.
કરો રિંગ કરો.
મને ખબર હતી મોતી ન
એનો નંબર આવ્યો છે કયો છે?
મને ખબર એમ તું એ શિયો એડ કર્યો હોય. મને ખબર હતી મોત હું એને પકડ્યો છે.
હા ટોપી, હા શું છે? અલ્યા ભેમો બોલું લ્યા તખાભાઈ બે. હા આમ આમ આ બાજુ આવજે કીધું. હે અલ્યા કોક પોસ્ટર છપાવા જાય છે ને કોક,
એવું છે તે તાર
એટલે આપણો ક હા તો ઈવાના સરપંચ.
એવું છે.
હા તો આ બાજુ આવો, થોડું કામ હતું. હા હા આવા સર, આવા સર.
હવે વાત લીકીશ ના કરતો, કહેતો ના પૈસો ખોટ ના કરતો તું તો પૈસા લીધા છે.
ના
બાપા હમણાં હાલ બાજી બધી બગડી જાય, એનું હજી કહેવું થાય છે પછી વાત આગળ.
પડીએ પછી બીજી વાત. આ બાજુ હેડીને
પેલો શું જો કારીગર શીખર દેખાતો નહીં. સરપંચ તો કરો છો તમે તો ગોડાઉનમાં આખો દારો ગોડાઉન ગોડાઉન.
તારે અમાર તો આજ ગોડાઉન ગોડાઉન, પણ તમે બધું આમ હવામાં અત્યાર સુધી બીના બેન, હવે સરપંચ આયા, 5 લાખ લીધા એટલે સરપંચ આયા. બોલ, હું હતું કોમની વાત જ કરવાની હવે.
તખાન ફોન આવ્યો તો જવું પડશે મારે.
વાહ, તમારે જબ્બર બે બાજુ ફૂટી મરવું છે, લાકડા લાકડા નહીં. ના ના, તોય લાડવા ખાવાનું હોય, લાડવા ખાવા છે.
નહીં લાડવા ખાતા એમાં તો કેટલી પેલું એ કરવું પડે, તાર તો આ પેલું ભાડીએ છીએ.
2 લાખ વધારે આલ્યા તમે એટલું યાદ ના, 3 લાખ 6 લાખ
હા હા 100 લાખ ખરા, પણ હું એમ કહું છું કે એનો ફોન આવ્યો એટલે જવું છે મારે, ઈકન જવું પડશે એમ કહું છું. તમારે તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
થઈ ગયું.
હા
અને પોસ્ટર બોસ્ટરમાં ટબકડું આપણું,
તબકરું પોસ્ટર બધું કમ્પ્લીટ રેડી છે.
અને એને પોસ્ટરમાં શું છપાવવાનું?
એ શીખર કહેતો તો પાવરો કે એવું કોક કહેતો તો ખરો, તે પછી એને બોલાવે છે મને ફોન કરીને, એટલે મારે જવું પડશે.
પાવડો કહેતો તો એવું. જા, પણ એક કે એક વાત ના હોય ને તો તું તાર ફોન ચાલુ રાખજે.
ઈકન જ્યો ને ત્યાં તો તમને કહ્યો કે બધી વાત કરી, હું કરું છું હું નહીં કરતો, એમને તો ડાયરેક્ટ કીધા ખબર પડે, એટલે તો કહું છું હું જઉં.
હા, એ વાત સાચી, પણ તો પાછા પૈસા કદાચ ઉપર આલે 7 લાખ તો ફૂટી ના મરતા.
ના ફૂટું, કમ્પ્લીટ કોમ તમારું રેડી થઈ જાય, તમે ચિંતા ના કરતો.
6 લાખમાં રગે રગે કરજો પાહા.
ટોપે ટોપ એરા કે
ચિંતા હોય, ચિંતા હોય. આ મારો ડાબો હાથ ગણતી હતી અત્યાર સુધી હું, અને તમે કાપીને તો જોઈન થઈ ગયા એટલે લાગે ચિંતા લાગે અમન બધી. અત્યારે તો કોઈની પર ભરોસો કરવો એટલે બહુ આમ પેલા હાથીના પેલા હું ચણા ચાબા હું કહેવાય એવું કોઈક કહેવત છે ને, લોખંડના ચણા ચાબવાની વાત એવું.
હું તમે ખોટું ના કહો, હું એ તો બધી વાત હોય પોકાળો, ચિંતા ના કરતા હતા.
ઉકાળો જાઓ તાર.
હું જાઉં, એને ફોન આવે એટલે.
ભરોસો કરવા જેવો તો નહીં, આ તો ફૂટી મરે એવા છે, એટલે થોડું આમ ચેતવીને રહેવું પડશે મારે, ચેતવીને રહેવું પડશે.
તખા, મને એક મગજમાં વિચાર આવ્યો છે.
બોલ.
ટોપી આપણને કોક કેમ આયોજન આલે ને લેવાનું ખરું, પણ આપણે એને ઊંધું ઊંધું કહેવાનું.
બરાબર
એ એમ કેમ કે ફલાણા મહેલા મિટિંગ રાખવાની, આપણે કેમ કે બરોબર, પણ પછી જે દાડો હોય ને આગળના દાડો ફેરવી નાખવાના. એક એક મોટા વાહમાં તો આપણે જેના વાહમાં મિટિંગ કરવાની.
બરાબર, કે આપણી વાત લીખીશ તો થાય, એ તો ખબર પડી જઈ મને હો.
આપણે મેન મિટિંગ, મેન આપણા બેવાની મિટિંગ હોય ને, જો આપણે એ બે આપણે બે જ જોડીએ, એને નહીં ખબર.
મોટા મહેલા મીટિંગ તો આપણે એમ કે નાના મહેલા મીટિંગ રાખી છે, એટલે નાના મહેલામાં કાંઈ આવીને હજી કાઢી પાછું જતો રહ્યો.
હા, પ્રચાર કરી આવતા હોય પછી વાંધો નહીં, પ્રચાર તો તું મારી રીતે કઈ નાખો એક.
કશો વાંધો નહીં, એ તો શાનનું જી સોનું રહે.
હા
હા, સોનું ના રહે ફેમ, આ બધી વાતો તો.
હા,
બોલો તકાજી.
આવો શાંતિ,
આવો
બોલો કે સરપંચ.
બેહો, આ બાજુ બેહો વચ્ચે.
બેહો બેહો.
બેહો.
આ તો કીધું ફોન કરે એટલે મેં કીધું મારે જવું પડે તાત્કાલિક.
અરે આબુ જ પડે, તમે તો અમારા માણસ છે આવી.
ગમે જેવું કોમ હોય તો આપણે પહેલા તમારું કોમ.
અમાર પાર્ટીમાં લીધા એટલે પછી અમુક
હમ
બોલો હું કરું કયો હવે છે ને મારી વાતો પર પહેલા તમે કીધું હતું કે ભાઈ પોસ્ટર, તો પોસ્ટર રેડી થઈ જાય બરોબર, કમ્પ્લીટ બધી રીતે આખા મહેલા બધા જઈને કહે છે કે ભાઈ જો મિટિંગ છે તખાભાઈની.
હમ બરાબર. હમ હમ
હવે ખાલી તમે એટલું કહો કે મિટિંગ શું રાખી છે આપણે.
બેમાં નક્કી કર, બેમાં નક્કી કરશે અમારે.
એ તો બે દાડા વાર હોય તને કહેવું બરોબર.
હા
આમ તો કહી દો તો સારી વાત છે, એમ બીજું કહે તો મારા પછી છે ને ગામમાં જઈને બધા પબ્લિકને જો નહીં આવો પબ્લિક.
હા, બેમાં કહી દે, મીટિંગ તો કહી દે, કોઈ રાખી લે અમુક પૈસો કે ભાઈ આ મહેલા મીટિંગ રાખીએ.
હા
એ મોટા વાહમાં કઈ દેવી છે?
એટલે તારા જે રાખવી રાખ, જે મહેલામાં
જેના મેલા તો
ના, મોટા
મોટામાં પેલી મોટું મહેલો બરોબર હતો.
મોટા રાખે.
એમાં મોટા માણસો ને વાહ મોટો કેટલો એમાં
હવે હું તો
હા,
વિચારે.
પેલી વખત જેનામ નથી રાખી આપણે
જરા પણ આવું મોટામાં રાખવું એ મત થોડો વધારે છે.
એવું છે તો મોટામાં રાખો, કશો વાંધો નહીં.
હમ
તો મોટા બધા કહી આવો મેલા.
પણ બાળ પ્રચાર સેવો કરે કહો આમ
હા એક નંબર એક આવડું છોકરો ને એ આવી જાય એક સીધા ના કરતા હતા.
એના સરપંચનું નામ નિશાન નહીં લેવાનું તાર.
હા
એ તો જ્યો જ નહીં, હજી જ્યો જ નહીં, પગ મેલ્યો જ નહીં.
ઈકન જો જ નહીં.
ના
આ તાર પોસ્ટર છપાવે હેડો તો ફોનમાં કેમ કહેતો હતો?
હા એટલે જો તકાજી એમાં શું છે ખબર છે કે ઓમાં પાછું ઈકન સમજાવવું પડે સરપંચ, પેલા મારે ઈકન જવાબ આપવો પડે બરોબર.
હમ હમ બરાબર. હમ
પછી ઈવન થોડું ઘોર ચોટાડવું પડે કોની તાને તો મેર આવે, તાને તમારી વાત લીકી ઈકન થાય તો આવે કે એમ ના જો તાન હવે ઈકન હાલ બંધ થઈ જાવ બરોબર, તો પછી વાત ચોથી લાવો
હા, એ ખરી વાત. હા, એ ખરી વાત. એવું ટોપીની વાત કે સાચી છે, એ જાય તો વાત હોય આવે કે એ ના જાય તો વાત ચોથી હોય આવે.
તાન પછી. હા એટલે મારા થોડું ઘણું ઈવન થોડું ટોપું કરો ને તો ફટલે વાત છૂટે.
હા બરોબર.
કાકરા જેવું રહેવું પડે ભાઈ.
હા કાગડા જેવું રહેવું પડે.
હોય તે રોટલો લઈ આવવો પડે, તે લઈ આવવું પડે.
હા તો હજી હું કહું થોડું ફાઇનલ કરો તો પછી જેનામ રાખું તો મોટા મેલા હરખું કહી દે, મને કહેતા જતા ફાવે.
બરાબર બરાબર. મીટિંગ ની બેવા કઈ મીટિંગ
હા મીટિંગનું
તો જાણા મેલામાં રાખવું છે?
તો મોટા?
ને નામ રાખો તે.
હા, તે પેલા જેણામ રાખો હેડો.
એટલે મોટામાં રાખો કે તેવું હતું છે?
ના, પેલા જેણામ રાખ ને.
હા હા, તે જ્યાં નામ રાખો હેડો ને. મોટામાં રાખી, મોટામાં રાખો.
એટલે ફાઇનલ કે એટલે મને ખબર પડે ટકા મારું લોચા વાગશી તમે તો.
ના ના, મોટામાં જ કહીએ ને, મોટામાં જ રાખો ને.
હે, હારે મોટામાં રાખો.
જ્યાં નામ રાખો તે હેડો.
હે,
મારું બેટું
કાર રાખ્યું મોટામાં.
હા, તે આગુ પાછું કરી.
લાડવો છે નીકળે પોક્ષી મોહનથાળ નહીં પોકવા.
હા
હા
હા ભાઈ, જ્યાં ફાઇનલ.
જેણો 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 મેલો રાખો.
ધ્યાન રાખવું છે તો વાંધો નહીં, તો ચિંતા ના કરતા.
હા.
હું આમાં હાલ જ બે હોય ને ખાવું ને પેલા છે બધા મહેલા આખા જઈને પછી ખાવું, બરોબર?
હમ. હા, યા કે હતું મીટિંગ છે.
જો પ્રચાર કર્યા હબાર ચવાણાને પડીકો ના ભૂલતો.
હમ
હું કહું ને પેલા રિક્ષા મેં બોલે દઉં નાખીને, બરોબર?
હમ.
તો એમાં બધા જણ પડીકો હાલ દઉં, ઘેર ઘેર જઈને એક એક પડીકો હાલતો, બરોબર?
બસ, બરોબર. પછી બાકીનો વ્યવહાર તો અમે
હા એ તો તમે ત્યાં કરી દેજો.
કરી દો.
અને મિટિંગનું છે ને હું આ તો બધા જઈને કી આવું, બરોબર?
બરોબર. એરો વ્યવહાર તમે તખોભાઈ બેન આપણા ત્રણ જણા જાતે.
હા, મેલમ મેલામ કહી દે ભલે, નેના મેલામ છે.
અને મિટિંગ કરે એટલે મને બોલાવજો પાછા.
અરે, તારા વગર મીટિંગ છો થ લે.
અરે બોલાવજો તને તો. તાન
અરે ઓ પાછા આના પાછા એકલા એકલા જે મિટિંગ ના કરતા હતા કીધું પાછું
મારા વિશે થોડું સારું સારું તો કેવું પડે ને મેલામ.
તો ખાજી એટલે પટી ગઈ વાત. તો ભાઈ ઘેર જઈને ખાલી હું ઓટો મારજો કે તમે પશુ આવ્યો તો બધા ફટલે કે ના ભાઈ અરે પશુ આવ્યો તો ઓટો મારવા.
હા. હમ. બરાબર. હા, તે કોઈ વાંધો નહીં, જો હેડ.
લેડો તો હું કીધું લેડો લે બેમાં.
હા, આવજો. એ આવજો.
જો
હમ
વાત કરી અને તને કેવું લાગ્યું કેજે મને.
હમ. મને વિશ્વાસ આવ્યો એના ઉપર થોડું.
મને તો લાગી ના આવ્યો તખા.
સમ.
જો રાજ રમત સજ એવું વિશ્વાસ ના કરાય.
હમ
એ હાથ હાથ હોનાના કોળિયા ખવડાવવાનો તોય વિશ્વાસ તો ના રખાય.
હમ. બરાબર.
રાજનીતિનો માણસ કહેવાય આરો. આપણે બે નવા છીએ, એ નવો નહીં, બરોબર?
હમ.
એટલે એકદમ વિશ્વાસ નહીં રાખવાનો. આપણે એના મહેલાને કીધું છે, બરોબર?
હવ.
પણ મોટા મહેલામાં રાખાવજે મીટિંગ, બરોબર? કદાચ હું હાજર ના હોય ને, આગો પાછો હોય તોય.
હમ હમ. ના ના, મોટામાં જ રખાઈએ પેલી.
હા હા, કોણ ટોપીને તો આગળના દાડે અમુક લાગે કે ભાઈ ચાલો હોજે મીટિંગ કરીએ.
પણ એને એનો મેલો કીધો મીટિંગ એને બોલાવવું પડશે એને. હા, તો જેવું જેવું માહોલ એવો ચર્ચા કરી દેવું.
હા, બસ. કારણ કે એની માહિતી આપણે લેવી પડે છે. આપણે બે નવા છીએ, બરોબર? પણ એના બધું પ્રચાર બચાર એની સારી ખબર પડે, બરોબર?
ઓ હા, કરી વાત.
પછી પેલો વ્યવહાર આપણે બે કરી દેવો.
એ તો આ કશો હતો નહીં.
લેતા હું અહીંયા હેડું.
અને ખાવું હોય તો બે.
ના, ખાઈ લે.
હા હા, હું તો ખાઈ ચાંદનો આડું પડું.
હું તો હજી મારા ગામમાં જઉં છું, થોડું કોમ. અને પેલો વ્યવહાર બધો તૈયાર રાખજે.
એ આરે હમણાં પાછું ડેરી ભેગું થવું. હો.
હા.
વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. આગલો ભાગ આવશે સરપંચની ચૂંટણીનો, મિટિંગનો.